હેડ જલ્દી હેડ.
અરે પણ શાંતિ તો રાખો કે દોડું હું એ હાણી કરીને ફાવતી નહીં હેડ.
અરે હું શાંતિ રાખે. ઊભી રહે. લે ડોસી,
બાપરે, ખાંસી ખાંસી મારે.
આ મારી પોંદડીઓ આટલી મહેનત કરી અને ઊંઘાડી છે ખેતરમાં. અને જો ડોસી, આ ઉતરાયણ આવે છે એટલે છોકરાઓ આ બાજુ, પવન બધો આપણે ખેતર બાજુ છે, એટલે પતંગ ઉડીને સીધો ખેતરમાં આવશે, એટલે ધ્યાન રાખવાનું. શું કીધું? કોઈ પતંગ લૂંટવા આવે ને આપણી પોંદડીઓ તોડી ના નાખે.
અરે પણ આખો દિવસ આપણે ખેતરમાં તો હોઈએ, કોણ આવવાનું હોય?
ખેતરનું ધ્યાન રાખવાનું, તાર તો ધ્યાન રાખવાનું, કઈ કામ કરવાનું નહીં. અને આ મહેનત કરી કરી હું થાકી જાઉં, બરોબર? અને આ બધી પોંદડીઓ જો છે એટલે મસ્ત ફર્સ્ટ ક્લાસ થઈ જાય, અને કોક આવે ને તો પોંદડીઓ તૂટી જાય આપણી.
આપણે સવારમાં વહેલા ઉઠીને આવી જઈએ છે કે રાતે જઈએ, હવે શું કરવું હે તું?
ધ્યાન રાખજે, પતંગ પતંગ ક્યાં આવે નહીં. અને પતંગ એ આવશે આ બાજુ, હવા ચેટલી છે આ બાજુ જો. અને બીજું, આ બધી પોંદડીઓ તારી માના ખવડાવવાની.
એ મારી માં વચ્ચે છે આવી.
તો ભેંસો નહીં ખાય? સી રોટલા બનાયા કે નહીં?
ક્યાંથી બનાવો? હજુ તો બારી ઘરે નહીં.
પકડી પતંગ. મેં પકડી, હા, મેં પકડી ભરે.
પતંગ લે,
મેં પકડી છે. ફાટે ને.
લે ફાડ ફાડ એનો પતંગ પકડ, પતંગ પકડ, પકડ પકડ, પતંગ પકડ. આ મારી પોંદડીઓ, આ પોંદડીઓ મારી, ફાડ એનો
અરે મારા રોયા બધી આખી મહેનત કરી પાણી નાખી.
ઓ બાપા.
હવે મારા ડોહાને પાડી નાખ્યા.
પકડ, પકડ એને, પકડ, એ પકડ એને. ચાલો, ખબર નહીં પડતી મારી પોંદડીઓ બધી.
લે આ તો જતો રહ્યો.
તને કીધું તું ને, જો બધી પોંદડીઓ તોડી નાખી. દાંત કાઢે, તારું લબોચું તોડી નાખે.
અરે આ હવે પેલા પતંગ લૂંટવા મારી ભૂલ એમાં બી.
મેં તને કીધું તું ને કે પતંગ આ બાજુ આવશે, હવા બાજુ, આ બધી પોંદડીઓ તોડી નાખી એને. શું કરું હવે?
કશું નહીં, હેડો હું રોટલા બોટલા બનાવવા જઉં ઘરે. હેડો.
ત્યાં રોટલા બનાવે, હું અહીંથી હલવાનો નહીં. આ કોક બીજો આવશે પાછો હમણાં.
હારું તો હું આવું રોટલા બનાવીને લઈને આવો ભાત.
એટલે મને સવાર ચડી ગયો.
પાણી પાણી લાવો.
હેડ, હું આવું પાણી પીવા.
આ રહ્યું પાણી.
મારા ભાઈના દિયોરો.
રાજભાઈ, આજ થઈ ઉતરાયણ અને મારે ખેતરમાં ઘઉં બહુ બહુ બધું છે, બરાબર?
હા, ઓવા
તમે થોડુંક ખાતર પડ્યું હોય પૂંકીને થોડુંક પાણી વાળી લેવું.
પડ્યું છે ને એક વાતકું લે જાવ તા.
આ તે હું એવો એમ જ કહું છું, બરાબર?
લે જાઓ, મારે કોમનું નહીં આવતું.
એ ડોહો પતંગ આવ્યું, લઈ આવ.
જઈ નહીં જવાનું હોવા.
એ નહીં.
આ ઝાડુ ભરા છે, ચા મેલ, જા હેડ.
અરે
જા ચા મેલ, જા મેલ હેડ.
આ
આ ઉંમરે પતંગો ઝાલવા જવાનું?
ખબર નહીં છે ચેવી સા, ખબર તો થાવ તમને.
આપણા જમાનામાં ચેવી ઉતરાયણ, હે?
ચીકી ખાતા
ધાબા પર તો ચડવા જ ના દે. ધાબા ચો હતો? પતરો.
કોતરો તો નેહાણીએ જવા લફદે નેટવાઈ જવાય.
અને ચીકી ખાવાની, પૂડા ખાવાના ને એવું તેવું.
ઓય
અને અત્યારના જમાનામાં તો એ ઉપર નર્યો કકરાટ, નર્યો કકરાટ.
પેલો વાજન તો તુડો વાગે, હારું મગજ વાગે.
પેલા ઓમ વાજો આવે ને ઓમ વગાડો એક આ એ પીહુડું પીહુડું કહું.
પીહુડો પીહુડો હો હો. તાસુ અને આ તારા જવાન છે તો ઓ આ પતંગ એ તો લેવા જવાનું, આ ઢેચણનો દુખાવો છે એ ખબર તો છે.
હારું હવે લો પીવો.
લો જો બસ બનાલ, ઝાડુ બનાલ પેલા.
આ ગમે મન જો આવું ગમે.
આ તમે લો ને હવે.
હવે તમે પીશો કે હું પીશું ફેર પડે છે.
હા, રેડો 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 રેડો.
હવે તમે પીવો કે હું પીવું.
એ ડોહા પતંગ આઈ. એ આઈ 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 આઈ. એ પકડી પકડી પકડી.
આ ઉંમરે કઈ ડોટો મેલા આ
આ જો, આ દજાડી જો, જો લાઈ લાઈ જેવી ચા પડી છે.
શું કરવાનો આવાને?
ખબર નહીં, આ જ્યારથી પૈણી લાયો છું તારે દર ઉતારે હોને ના.
પકડી લીધી. ખેતરમાં ઉડી ઉડી જતી હતી, પકડી દોરી દીધી, જો લઈને આવીશ.
જો પણ ઓમાં શું તારો જીવ ભરે રહ્યો એમ કહું. ના ના, આ ધોતે ને બોતે ચલો ચા વારો કરે છો ત્યાં. આ આવું નાખી દેવાય, નાખી દેવાય તારથી. શું ગોડ પણ ઉપડ્યું છે તને, શું ગોડ પણ?
મસ્ત છે હો.
લે આ ચા મેલ લે.
પીધી ચા પી લીધી?
ઓવા આ ધોતે
પીધી, બહુ પીધી હો, લાઈ જેવી ફફડતી ચા પીધી હો.
મસ્ત હતી ને પતંગ કેટલી મસ્ત છે.
હું શું કહું,
ઓવા તાર જેવી જ છે.
ખાતરનું
લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. જો બાજકું પડી છે,
આ ડોહા બીજી આઈ એવું લાગે છે, હું જોઉં.
એ ફરી દેજો, પેલા મને ખાતર આલી દેજો.
જો એ વાસરી પડી, લે લો જાઓ.
જો આ દે આવું.
આ તને શું હું પતંગડો હુરો પડે? ના ના, કશો ધોતે ને બોતે કેટલો દજાડી મેં આ દજાડીઓ મને જો આ જાડુ ભાઈ દજાયા.
હા, હું તો પડતે પડતે રહી ગઈ ડોહા.
અહીંયા દજાય કશું નહીં, પડતે પડતી તું રહી જઈ.
આ પતંગ લૂંટવામાં લૂંટવામાં તો પડતી હતી પેને ખેત કાંટામ.
તારા જેવી છે.
એ મસ્ત ઉડે છે હવામાં.
ઓહો, હવે તારા જેવી છે.
તમે તે પકડી માં.
અરે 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 લાલિયા, તને દેખાય છે હું માણ માણ કેટલી દોટ મેલીને પકડીને લાવી હું.
મેં એક પતંગ પકડેલી, ફાડ નાખી પેલું હોય. આ આયા લાઈને.
એ ચાલે આવે મેં લૂંટી લાવી.
અલ્યા પણ આટલી ઉંમરે હારું દેખાય છે.
અરે
છોકરા નાલે રમશે, તારે તો ઉડાડવાની છે તાર.
મારે ચડાવવાની.
અરે લાઈને ઉડાડવી. હા,
અરે તો પકડ ને, જાને જાને લાલિયા હવે.
ઉડાડવી પતંગ.
જો તું છોકરો મારો હાચો બરાબર, પણ પતંગમાં ભાઈ બંધી નહીં.
એટલે પણ તારે આટલી ઉંમરે તો જવાનું છે પણ પતંગ ઉડાડવા.
લાઈને પતંગ ઉડાડવી મારું.
લઈ લે, લઈ લે, લઈ લે, જૂટી લઈ લે, લઈ લે પતંગ.
આ ડોહા બે ચૂપચાપ.
ક્યારે બાપા હતી અહીં પતંગ આવ્યા ને પતંગ આવ્યો
અલે હાલ દે ને પૈસા, પણ શું કરવી છે પણ
અરે
મને ઉડાડવી
તારે?
તું તો પકડને જા પેલા હમણાં ખેતરમાં.
પતંગ.
લઈ લે, લઈ લે, લઈ લે, લઈ કજુ. લે લે રહી, લે રહી, લે રહી. આ દીધી હારી હારી રાત આ તે ઘરની ના ના ઘાટની રહી. તો લે છોકરો કેટલો ગુસ્સે થયો.
લે નહીં જોતી માર પતંગ ઉડાડીએ.
લે તું લગાડી દે, હેડો.
હું તો આ હેડે લૂંટવા બીજી પતંગો.
શું બાપ માં દીકરો બેવ લૂંટાડી હશે. ના ના કહું છું, આ દીધું હતું આ ના ઘરનું ના ઘાટનું. ચૂલો હરગા લે આવા હવમ લાકડો.
ડોહા ડોહા પતંગ લઈ આલી હોય તો ચિંગુસ મારવાડી અમાર લૂંટવા ના જવું પડે.
પણ લૂંટણીઓ પેદા કરવાનું કોણ કે છે એમ કહું છું. ના ના, આ ખેતરમાં કેટલું કોમ બાકી પડે. આ ઘરનો કરો, આ ભેંસોનું કરો, આ ઉતરાણ આવી નહીં, માં દીકરો લૂંટાણીઓ લૂંટવા નાખે. અલા ગામમાં લોકો નામ બોલો તમારું મારું હવે. ના ના કહું છું, આ ચાનો ઠેકડો, આ ધોતિયું પલાળ્યું મારું ચા વાળું જોજે હવારે જે કોમ કે પેલા જાડુ બાપીનું બાચકું લઈ જતા જે હાવણી માં તો ને
આટલો મોટો લાંબો જીબડો કર્યો એના કરતા પતંગ લઈ આલી હોત તો.
તારે કરતા તો ઓછો છે. લે આ લોટા મેં નાખજે મેં પેલા. શું બૈરું છે બાપા? ના માં ને દીકરો બે હરખો પાક્યો છે એના જેવો જ.
આજે તો પેટમાં એવી ગડબડ થઈ ગઈ છે ને ઉતરાયણના દાડે આ કડવી ના પાડતો તો કશા લોટું ના બનાય તું. અને જે આપે પૂડા ને ફૂડા ના, હા હા હા. એવી લાગી એવી લાગી કોઈ સત નહીં. ઓ બાપા રે, રહેવાતું નહીં, કોઈ આવતું જ નહીં. ઓ તારે કયો હતો એ? એક તો રહેવાતું નહીં, પેલા બધે આવવા દે. પણ ના, આજે તો એની પથારી ફેરવી નાખો. થોડું કઈ અઘરું નહીં માર, થોડું કઈ ના આગું. આ ડબલાની તો પથારી, આ પોણી તો હિલાવાનું જો આ જો એવો આવ્યો.
પાણી વારી વારી હું તો થાકી ગયો બરોબર. અરે તું તો કેવું શાક બનાવે, નકરું મેઠું મેઠું, આટલું તો મેઠું.
હકે અકવા નહીં દેતો, હકે અકવા નહીં દેતો, ચાલજો, હકે અકવા નહીં દેતો.
ઓ બાપા રે, લે મરી ગયો, આ મરી
એમાં પતંગ પતંગ પતંગ
અરે પતંગ
ગયો બાપા રે. ઓ ડોહા,
પતંગ
મારે માર ડબલું ડબલું જોઈ નાખ્યું.
એ પગ મેલો, પગ મેલો કાકા.
નહીં નહીં,
નાખ્યો મને. એ બાપા રે, ઓ બાપા, એ મને મારી નાખ્યો.
ચાલજો ચાલજો. ઊભો થા, ઊભો થા, તારી પતંગ હેડ છે, હેડ છે.
ઊભો થા, ઊભો થા.
મારું ડબલું જોઈ નાખ્યું. અગવા બેઠો તો હેડ, ઘેર લઈ લો.
લે મારો ખભો તોડી નાખ્યો બાપા, મરી ગયો.
મને જવા દો કાકા, જવા દો, જવા દો કાકા.
હેડ બાપા, હેડ બાપા જોડે લઈ હેડ છે,
મારશો નહીં, મારશો નહીં.
તારું પેટ જાય તારું મારો.
ડોહા હું શું કહું, વધારે નહીં પણ કમસે કમ 1 કિલો પતંગ ને 2 કિલો દોરી તો લઈ આલો.
હા, અરે દોરી પતંગ કિલોમાં લીટરમાં ના મળે પૈસા, શું કરવું તને હવે? મગજ છક માર્યું.
હવે અડધું લાલિયો વાપરશે, અડધું હું ઉડાડી.
કિલો પર ના આવે, નંગ ઉપર આવે, નંગ ઉપર. શક નહીં, મગજ છક માર્યું.
હવે હું તો લઈને આવું છું, ગઈ ફેર નથી લઈને આવી કિલો ઉપર.
જૂની હશે.
વાત કરો છો.
આ સોનો બકરાટ છે.
હેડ છે. આ નંગ તમારો નંગ લાવવાના છે ને
જેમાં પતંગ મેલ દેજે,
પતંગ વાળા મેલજો, મેલજો.
માજા પર મેલ દેજે.
અલ્યા પણ છોકરા ચા મારો, અલ્યા પણ ચા મારો છો એમ તો કો.
પાછા ભાઈ નંગ નંગ આવજો.
અલ્યા ભાગારો લ્યા છોકરાને કોતો ખરા.
કશું નહીં થયું.
અરે તમારી તો શું થયું બોલો હવે, એની માની જોડે વાત કરો.
પેલા સંભાળો તમારા નંગને.
કામ
પાડી નાખ્યો, હાથ ભાગી નાખ્યો.
આ મારો બૈડો દબાઈ દીધો આખો.
લાઈ જો લાલિયા.
તું લે ને હું લઉં.
શું કર્યું?
બહુ મારે હો મહેમાન.
શું નહીં કર્યું? હું તમને કઉ છું, આ તમારા લાલિયાએ શું નહીં કર્યું તમને કઉ છું.
બાકી નહીં તો બરાબર માપનું.
તમને ડબલે જો તો ડબલે તમ બેહું ના બેહું ને એવું.
હા, તો
આજે કડવી પેલું ઉતરાયણના દાડે પૂડા ને ફૂડા જે ખવડાય ને બાપડા જે
એ મેલન પૂરો
અલ્યા મેલો ને.
અલે આટલું એ જો નતો, આટલું એ જો નતો ને વળે ડબલું તો જ નાખ્યું છે.
અરે પણ આ ડાઘા શેના પડ્યા?
વાને મારવો.
તહેવાર છે તહેવાર, ડોહા, તહેવાર છે તહેવાર.
પણ ઓ ડોશી,
પતંગો ચડાવો, જે ચડાવવું એ ચડાવો, ડબલો ચડાવે.
અલ્યા ડોહા તારું જ કરે કરે કર. આ મારો બૈડો ફાડ નાખ્યો, ઉપર પડ્યો.
અરે બંધ કરો, બંધ કરો, તમે જોન લઈને આયા છે મારા છોકરાની.
આ આખલા જેવો મારા ઉપર પડ્યો બૈડો.
મારા છોકરાને આખલો નહીં કહેવાય.
આખલા જેવા છોકરાએ મારો બૈડો તોડી નાખ્યો, આખો બૈડો.
આખલા હશો તમે, આખલા હશો તમે. મારા
અરે ના વધી ના ભાઈ સાહેબ.
છોકરો આખલો કોચો.
તમારા છોકરોનું રહેવા દો, છોકરોનું રહેવા દો.
લે આ વડીલ, આ બૈરા
અરે તહેવાર આવ્યો તહેવાર, મારો છોકરો પતંગ પકડવા ના જાય?
આ કડવી ના પાડી હતી. મેં કીધું આજે લીલા લહણનું પેલું પૂડા ફૂડા ના બનાય, પેટમાં બહુ દુખે, બહુ દુખે. અને આ તમારું આ નૈડવું છે ને, ઓમ બે હવા જ દેતો તો લાત મારીને નાહી ગયું.
ઓ
હકે હકવા નહીં દીધો મને.
અરે
આલજો મારજો, હું તો કહું
અલ્યા રવા દો ભાઈ સાહેબ, અલ્યા રવા દો.
મારો બૈડો તોડી નાખ્યો.
આલજો તમ તમાર
અરે નહીં ઝઘડવું, અરે શાંતિથી વાત કરો.
અરે ડોહા,
મારજો, હું કહું અગવા નહીં દીધો.
હટી જાઓ, હટી જાઓ, હટી જાઓ. આ ડોહો ગાડો થયો, આ ડોહો ગાડો થયો. હટી જાઓ, હટી જાઓ.
અરે મારો ખાટલાનો પાયો ભાગી કાઢશો ડોહા બાપા. હારું હારું ગુલમથી ખાઈ ગયો ડોહો. હારું હારું ડોહો ગુલમથી ખાઈ ગયો લાલિયા.
એના હા નહીં મારવા આવે ના ના કહું છું.
તો તમારા ઝઘડા તો જો જો તો હોય છે. ના ના કહું છું, આખા ગામમાં ઝઘડા છે તમારા.
કેટલી પતંગ પકડી, કેટલી પતંગ પકડી?
પેલી વિકેટ ગઈ શું જોજો.
હજુ તો પતંગનો ચસ્કો છે, છોકરાને મારે છે નહીં દેખાતું તારા.
આ મરી ગયો.
ચૂપચાપ ઉભો રહેજે એમ જ.
લે મને તો ગુસ્સો આવ્યો.
પણ શાંતિથી વાત થાય કે ના થાય?
મારો ખાટલો તોડી કાઢ્યો ડોહા.
આ તમારા ખાટલાનું રહેવા દો, મારા અગવાનું જતું રહ્યું.
અલ્યા હા હા, બધું બોલવાનું ત્યારે ભોન રાખો,
એમ
આ
ભોન રાખો.
અરે માટે બુલું ટાઈટ થઈ ગયું.
લો હાલો, નહીં વળું, નહીં વળું.
દવાખાને લઈ જાઓ, જાઓ દવાખાને લઈ જાઓ, જાઓ જાઓ લઈ જાઓ દવાખાને.
અને કાલથી આ નેડવાનું મોકલતા નહીં, ના મોકલતા.
નહીં આવે, નહીં આવે, નહીં આવે, જાઓ. શું તમે મા દીકરા, શું મા દીકરા ઝઘડા ઝઘડા કર્યા કે ઘરમાં ઘાલે છે?
હા અમલો નહીં મારવા ગયો
ના ના કહું છું, શું મા લીધે
તમારે લીધે. આ પતંગો દોરી લઈ આવી હોય તો અમારે લૂંટવા જવું પડે.
આ પૈસા ઝાડ ઉપર ઉગે છે ને? અને આ ઘેડી થઈ, આ ઘેડી
ઝાડ પર ઉકે વરામાં એકવાર તહેવાર આવે ના ના કહું છું.
ભાઈ તો 1 કિલો પતંગ અને 2 કિલો દોરી લઈ આલો.
ઝાડ ઉપર ઉગે છે. બે જણીઓ નાખ્યો તો ના લાઈ જલી હેડ. અલી હેડ, નીકળો કરો. આ તું તો મોઢું બતાવતો જ નહીં. નીકળ, કઈ જવા નહીં.
હું જાઉં પતંગો લૂંટવા જાઉં. પતંગો ના લઈ આવે તો છોકરા પતંગો ના લઈ આવે એટલે
આવ. હેડ જો લાલિયા, હેડ જો.
તું લૂંટવા જા હું લૂંટવા જાઉં.
આ હેડ, આપણે બે લૂંટવા જઈએ, ચાલ.
તું આમ જા હું આમ જવું.
અરે લૂંટી નાખો નાખો હોય તો કે દેખાતી નહીં. ના ના કહું છું, આ ઘરમાં પથારો ફેરવી નાખ્યો છે. આ લાકડી ગયો છે, શ્વાસ ચડી ગયો મને હોય.